ગુડ આફ્ટરનૂન મિત્રો, હર હર મહાદેવ. ને વાગી ગયા છે સાડા બાર ને હજી હું અત્યારે તો હું કહેવાય આજ તો બહુ મોડો જાગ્યો હતો, દસ અગિયાર વાગ્યા. થોડીક મજા બગડી ગઈ હતી. સવારમાં જાગ્યો તો આંખો બાંખો બધું સોંટી ગયું હતું. મારા મમ્મીને પૂછ્યું, મારા મમ્મી કહેતી કે આંખો આવવાની થઈ તને, એટલે આંખો બાંખો બધું સોંટી ગયું હતું. હું તો તો બહુ મોડા સુધી સવારની મમ્મીએ દુકાન ખોલેલી હતી, હું તો હજી આવ્યો જ છું મિત્રો. ને હવે હું જોતો તો બધું થોડી થોડીક વસ્તુ બધી ખાલી થઈ ગઈ છે, તો આજ જવું છે મહુવા જવું છે એવી ઈચ્છા છે. થોડો ઘણો માલ લેતા આવીએ કંઈક અને ખરીદી કરતા હોય ને આટો માટો મારતા હોય ને આપણે જવું છે એક શોરૂમ એરવેર મેળ આવે તો, કેમ કે આપણે નવી ગાડી લેવાની ઈચ્છા છે એટલે તો શોરૂમ એરવેર જતા હોઈએ. ને મને સેન્ડીભાઈ આવ્યો છે, સેન્ડીભાઈને લેતો જાવ, કેમ કે એને વધારે ગાડીઓમાં માહિતી છે. એની બનાવે છે ફાંકી, આપણી હાટું ફાંકી બનાવે. ને અમે મારા પપ્પાનો ફોટો છે અહીંયા પાછળ, મને ઈચ્છા છે કે અહીંયા કાઉન્ટર ઉપર આપણે લગાડી દેવો છે, અહીંયા ઉપર લગાડી દઈએ માથે અહીંયા મિત્રો, તો આમ હામો દેખાયો આપણે કાઉન્ટર ઉપરથી. એમ તો મિત્રો તમારે સેન્ડીભાઈને અમે કંઈક મહેનત કરીએ, કોશિશ કરીએ, ફોટો લગાડી દઈએ. પછી ઈચ્છા છે કે જમી કાઢવીને હવે નીકળીએ મહુવા જવા, થોડીક યાદી કરી નાખીએ, પછી જઈ મહુવા થોડોક માલ સામાન લેતા આવીએ, શોરૂમમાં આટો મારતા આવીને વહી આવીએ મિત્રો. કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો હવે અમે મહુવા જવા નીકળી ગઈ છે. જુઓ હું, સેન્ડી ને ગૌતમ અમે ત્રણે જાય છીએ મહુવા. અને અહીંથી હવે પેલા ખરીદી કરશું, પછી શોરૂમે ગાડીનું જાણવા જવું છે કે આના કેટલા કાપી છે સ્પ્લેન્ડરના. આપણે તો હું કહેવાય નવી સાઈન કરાવી લઈ તો ઘરેથી હા પડે તો મિત્રો, તો આને હું કહેવાય આપીને બીજી લઈ લઈએ. જો આવડો સ્પ્લેન્ડરને જમા કરાવી દેવું છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. જાય છે મહુવા.
તો મિત્રો અમે આવી ગયા હતા શોરૂમે. શોરૂમ જોઈ લો, અંદરની ગાડી જોઈ, સાઈન ઓગણી વીસ તારીખે આવવાનું છે. આ જો ચિરાગને લેવાની છે બાઇક, ગૌતમ.
હા મિત્રો અમે આવ્યા હતા અહીંયા સાઈન જોવા, તો જોઈ છે, હવે પૂછ્યું છે, બધું કમ્પ્લીટ કર્યું છે. આપણે લાવવાની છે થોડીક વાર છે હજી, પછી કે આઠ દસ દી પછી પાછા આવો એટલે બધું કરી નાખીએ. અને આ ગાડીને તો જમા કરાવી બીજી ઉતારી લઈએ. ખાલી જાણવા દેવા તો આપણે હું કાગળ હું પ્રોસેસ હોય બધી આપણે જાણી લીધી છે મિત્રો. જોવા હોતા શીતલનો શોરૂમ છે આ વાસી તળાવમાં, તમારે કોઈ લેવી તો આવી જજો ગાડીઓ. સારું મિત્રો કન્ટિન્યુ બની રહ્યો. હવે આપણે જઈએ આપણે દુકાનનો માલ લેવા. તો મિત્રો આપણે મહુવાથી તો આવી ગયા, કેમ કે રિટર્નમાં બધો માલ લેવાનો હતો શોરૂમમાં જઈને પછી ત્યાંથી નીકળ્યા રિટર્ન, એટલે હું કે માલ લેવાનો હતો, માલ બહુ ઝાઝો કાર્ટૂન થઈ ગયું હતું એક આખું બહુ મોટું, એટલે અમે ત્રણ જણા હતા ગાડી પર મેન મેં એક ઘરે પહોંચાડ્યું અને આવી જશે દુકાને.
આવો વિજય,
અને જો અમારા ભાવેશભાઈ આવી જશે મસાલો ખાવા. તમારા ભાવેશભાઈ
જાગીને આવ્યા છે અત્યારમાં પાંચ વાગે.
હમ
તો જો આ દુકાને, ચિરાગની દુકાને મસાલો બસાલો ખાવું, પછી હમણાં ગામમાં નીકળશું.
હા તો મિત્રો અમારા ભાવેશભાઈ આવી જશે મસાલો ખાવા અત્યારે, અને અમે આવી ગયા છીએ ને હવે જો આપણે ફોટો તો અહીંયા લગાડી દીધો છે મિત્રો, એમાં હાર હતો એ તૂટી ગયો, તો હું પાછો નવો હાર લેતો આવું છું જુઓ. તો એ હવે હાર લગાડી દઈ. અને મિત્રો અને આ અમારા પહેલા વ્લોગના જે અમારા વિજયભાઈ અમારી ભેગા હતા એ વિજયભાઈ જાદવ, તો વિજયભાઈ આવી ગયા છે ફાંકી ખાવા, મસાલો લગાવી લઈએ.
કેમ મિત્રો મિત્રો કન્ટિન્યુ બને રહો. હવે અમે શું કહેવાય, આ ઓલો જૂનો હાર છે એ કાઢી નાખું ને આ નવો હાર ચડાવી દેવા. કેમ મિત્રો મિત્રો કન્ટિન્યુ બને રહો. તો મિત્રો, આપણે જો આજે હાર લગાડવાનો હતો એ હાર નવો હાર લગાડી દીધો છે પપ્પાના ફોટે. અને હવે આપણે વાગી ગયા છે અત્યારે દસ ને હવે બધું જે શું કહેવાય, સોડા બોડા ફ્રીજમાં ગોઠવવાનું હતી બધી ગોઠવી દીધી છે, કેમ કે કાલે છે બુધવારનો પાવર કપ. તો અત્યારે બધું ઓકે કરી નાખ્યું છે મિત્રો. તો હવે વાગી ગયા દસ, તો આપણે દુકાન વધાવીને હવે ઘરે જઈ હુવા તો હુઈ જાય ને. મિત્રો, આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધું કરી દેજો ને મિત્રો. તો મળીએ એક નવા વ્લોગમાં, જ્યાં સુધી Har Har Mahadev, good night, bye bye, આવજો.